નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સિસ્ટમની સ્થિતિ શું છે અને આવનારી ચોવીસ કલાકની અંદર હજી કયા કયા જિલ્લાઓમાં ધોધમાર વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે આગાહી મુજબ જ જે દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળ્યું હતું, ભારે છોતરા કાઢ્યા હતા અને બોટાદ, ભાવનગર જિલ્લાને તો રીતસરનો ગમરોળી નાખ્યો છે. પહેલા વરસાદમાં જ આ પ્રકારનું ભયંકર સ્થિતિ જોવા મળી રહી છે અને આમ જોવા જઈએ તો ઘણા વર્ષો પછી બોટાદ અને ભાવનગર પંથકમાં આ પ્રકારનો ભારે વરસાદ જોવા મળ્યો છે, જેમાં ગઈકાલે સૌથી વધુ બોટાદનું ગઢડા છે તેમાં ચૌદ ઇંચ જેટલો ભયંકર વરસાદ જોવા મળ્યો. તો મહુવા, પાલીતાણા સહિતના સિહોર સહિતના ભાગો છે તેમાં પણ મેઘરાજે તોફાની બેટિંગ કરીને દસ ઇંચ ઉપરના આંકડા એ સેન્ટરોમાં પણ જોવા મળી રહ્યા છે. તો અનેક વિસ્તારોમાં મેઘરાજાની મુસળધાર બેટિંગ સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ગઈકાલે વહેલી સવારે સારો વરસાદ જોવા મળ્યો હતો. ત્યારબાદ બપોર બાદ ઉત્તર ગુજરાતના ભાગો, કચ્છના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ તે પહેલા સિસ્ટમની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, સિસ્ટમ છે તે ગઈકાલે ખાસ કરીને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને તેને લાગુ દક્ષિણ ગુજરાતના ભાગો નજીક હતી. ત્યાંથી ખૂબ જ ઝડપથી આગળ વધી અને જેમ ઝડપ આગળ વધી તેમ મજબૂત પણ એટલી થયેલી જોવા મળી રહી છે. અને હાલ જે સ્થિતિ જોવા મળી રહી છે તે મુજબ જોવા જઈએ તો સિસ્ટમ અત્યારે well mark low pressure centre, મતલબ કે સિસ્ટમ અત્યારે એટલી મજબૂત જોવા મળી રહી છે, વેલ માર્ક લો પ્રેશર જેટલી મજબૂત જોવા મળી રહી છે. અને હાલ સિસ્ટમ મધ્ય ગુજરાતના ભાગો નજીક, કપડવંજ નજીક જોવા મળી રહી છે. તો સિસ્ટમની અસરના કારણે આજે પણ ગુજરાત રાજ્યના અનેક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો વાત કરીએ દક્ષિણ ગુજરાતથી, તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે જેમાં આજે છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળે, જેમાં ભરૂચ, સુરત, વાપી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, તાપી, નર્મદા, ડાંગ સહિતના ભાગો છે. આ ભાગોમાં ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદનું જોર ગઈકાલ કરતા થોડું ઘટશે, પરંતુ આજે પણ ભારે વરસાદની શક્યતાઓ અનેક જિલ્લાઓમાં રહેશે. તો આજે પણ બોટાદ છે, ભાવનગર, રાજકોટ જિલ્લો છે, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર સહિતના ભાગો છે, તેમજ જામનગર, દ્વારકા સહિતના ભાગો છે. આ ભાગોમાં હળવો મધ્યમથી કોઈ કોઈ સેન્ટરમાં ભારે વરસાદ હવા હજી આવનારી ચોવીસ કલાકની અંદર જોવા મળશે. ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, મોરબી જિલ્લાના ભાગોમાં પણ હળવો મધ્યમથી ભારે વરસાદ છૂટાછવાયા ભાગોમાં યથાવત રહેશે આવનારી ચોવીસ કલાકની અંદર. તો સિસ્ટમ હવે જેમ ઉપર જશે તેમ જે દરિયાઈ ભાગોનો વરસાદ છે તેમાં થોડો વધારો થઈ અને ઉપરના ભાગો તરફ વરસાદ આવે તે પ્રકારની શક્યતાઓ છે. એટલે આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં આજે પણ બધી બાજુ છૂટો છવાયો હળવો મધ્યમથી કોઈ કોઈ સેન્ટરમાં ભારે વરસાદની શક્યતાઓ રહેશે.
તો વાત કરીએ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની, તો મધ્ય ગુજરાતના ભાગોમાં આજે પણ સારી શક્યતાઓ છે. સિસ્ટમ થોડી ઉપર ખસશે એટલે અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ આજુબાજુનો ભાગ છે તેમાં પણ સારા વરસાદની શક્યતાઓ ઘણા ખરા વિસ્તારમાં ગણી શકાય. જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ બપોર બાદ વરસાદની ગતિવિધિ સારી એવી જોવા મળી શકે છે અનેક સેન્ટરોમાં. તો ખાસ કરીને મહેસાણા, ઊંઝા, પાલનપુર સાઈડના ભાગો છે, સાબરકાંઠા આજુબાજુના ભાગો છે તેમાં આજે પણ સારો વરસાદ જોવા મળી શકે છે. બાકીના ભાગોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળે. પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ દાહોદ, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર આજુબાજુ ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળી જાય. પરંતુ જો સિસ્ટમ વધુ પૂર્વ દિશા તરફ ચાલે તો આ સંજોગોમાં પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર વધુ રહી શકે છે. તો કચ્છના ભાગોમાં પણ રાત્રિ દરમિયાન અનેક સેન્ટરોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ખાસ કરીને આજે કચ્છના ભાગોમાં પણ છૂટી છવાઈ વરસાદની ગતિવિધિ જોવા મળે, જેમાં ગઈકાલે જે વિસ્તાર જણાવ્યા હતા તેમાં વધુ અસર જોવા મળી હતી. તો આજે પણ તે વિસ્તારમાં જ, એટલે કે દરિયાકાંઠાના ગાંધીધામ, અંજાર, ભુજ, રાપર, ભચાઉ આજુબાજુ થોડી વધુ અસર જોવા મળે અને ત્યાં છૂટો છવાયો વરસાદનું પ્રમાણ અન્ય વિસ્તાર જે કચ્છના છે તેના કરતાં વધુ જોવા મળે. તો આજે હજી આવનારી ચોવીસ કલાકની અંદર અનેક સેન્ટરોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. જોકે ગઈકાલ જેવા આંકડા આજે નહીં આવે. ગઈકાલે જે તીવ્રતા સાથેનો વરસાદ જોવા મળ્યો તે પ્રકારનો વરસાદ આજે જોવા નહીં મળે, કારણ કે સિસ્ટમ ગઈકાલે સાયક્લોનિક સર્ક્યુલેશનથી મજબૂત બની એક પ્રકાર વોર્ટેક્સ જેવી સ્થિતિ જ્યારે સિસ્ટમ ભાવનગર નજીકના ભાગો સુધી હતી ત્યારે બની ગઈ હતી. એટલે અત્યંત પવનનો તીવ્ર વળાંક લેતો હોય અને આ સંજોગોમાં ધારણા બહારનો વરસાદ ટૂંક સમયમાં પડી જતો હોય છે જ્યારે વોર્ટેક્સ બનતું હોય છે ત્યારે. તો આ પ્રકારની સ્થિતિ ગઈકાલે જોવા મળી હતી, જેને કારણે અત્યંત ભયંકર રૌદ્ર સ્વરૂપ સાથે મેઘતાંડવ ભાવનગર અને બોટાદ જિલ્લામાં જોવા મળ્યું હતું. આભાર.